અમે શેખવા બાપાને માની એવું જગતને નથી માનતા, એટલું બાપા અમારું કામ કરે છે. અમે બારે મહિને હવાશેરના પહેલા શેખવા બાપના નિવજ કરવી, હવાશેર લાડવાના, અને પછી સકત માને કરવી. એટલે બાપા રાતે દી અમારું કામ કરે, અમારા બાળ બસાની નજર રાખે. પરિવાર ન હોય ને પરિવારે પણ બાપે ઘણાને આશીર્વાદ દીધો છે. દીકરા દીકરીઓ નહોતા એ જઈને રોતા હતા, એમને ઘરે અત્યારે બાળ રાજા ફરે છે. આ તમને
હર હર મહાદેવ મિત્રો, આજે ભાઈ બીજ છે અને મારા કરણભાઈ અને જયરાજભાઈ બે ભાઈઓ ઉસ્તાદ છે, એમના ઘરે આવ્યા છીએ. અમારે દાદાએ જવાનું છે લીમલી, તો ચાલો આપણે લીમલી જઈએ દાદાના દર્શન કરવા, શેખવાપીર દાદાના. અમારા વિડીયોમાં તમારે કન્ટિન્યુ બન્યા રહીજો. તો મિત્રો, આપણે ચોટીલાથી લીમલી જવી છે ને તુલસી હોટેલ જો ચા પીવા આવી ગયા છે અને સરસ મજાની ચા બનાવે છે. તો ચા પીને અમે લીમલી દર્શન દાદાના જવા છીએ જવાના છીએ. ને તમે વિડીયોમાં બન્યા રહીજો, ક્યાંય જતા નહીં. હજી તો તમને બધું લીમલી ધામ ને બધું જોવા મળશે. તો ચાલો આપણે ચા પી લઈએ. શેખવાપીર દાદા મંદિર લીમલી આવી ગયા છે અને તમને તો ખબર તો છે કે આપણે પાણીનું કામ, સેવાનું કામ કર્યું છે, દર બીજ આવતા હતા. તો ચાલો તમને દાદાના દર્શન કર્યું અને મંદિરનું પણ આપણે દર્શનમાં થોડીક ટ્રાફિક છે એટલે ચાલો આપણે દાદાના દર્શન કરી લઈએ. અમારે દર બીજે આપણે પ્રસાદીનું જે કાંઈ મણીદોનું હોય તો અત્યારે જો થાળ ને એવું બધું ધરે છે ને જે કાંઈ માનતા હોય અમારા બધા શેખ પરિવારના ભાઈઓ માનતા કરવા આવે અને દર બીજે અહીંયા મણીદોનું કરે. જે કોઈને પ્રસાદીમાં કાંઈ માનતા કરી તો અહીંયા થાળ ને એવું ધરીને જો દાદાના દર્શન પણ અમારા ભાઈ શેખ પરિવાર કરે છે. દર બીજે આપણે અહીંયા પ્રસાદી કોઈનો પણ પ્રસાદીનો થાળ હોય તો આપણે ટાઈમ થઈ જાય એટલે પહેલા આપણે શેખવા પીર દાદાનો પ્રસાદનો હવન થાય અને પછી બધા પ્રસાદીનું આપણે જમણવાર ચાલુ થાય છે. તો અત્યારે મિત્રો દર્શન થઈ ગયા છે અને થોડીક ટ્રાફિક છે, તો દાદાના દર્શન પણ કરાવશું અને પ્રસાદીનો સમય થઈ ગયો છે, તો અમારા વિડીયોમાં બન્યા રહ્યો. અને હજી ક્યાંય આપણે જવાનું નથી, પ્રસાદી લઈને દાદાના દર્શન કરાવશું. બાજુમાં તળાવ છે, સરસ મજાનું અમારે લીમલી ધામ શેખવા પીરનું મંદિર છે, તમને પણ દર્શન કરાવશું. વિડીયોમાં અમારા કન્ટિન્યુ તમે બન્યા રહ્યો. આજે આપણે શેખવા પીર દાદાનો પ્રસાદ છે. અમારે મોઢુકાથી શેખ વિપુલભાઈ મોઢુકાથી ભાઈ ભાઈ બીજ છે, એમનો પ્રસાદ છે અને અહીંયા હજારો માણસો પ્રસાદ લે છે. તો આજ અમારા વિપુલભાઈનો પ્રસાદ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શેખવા પીર દાદા. એમની માટે પણ એક કોમેન્ટ કરી દીજો કે અમારે બીજને જે પ્રસાદીનું આયોજન છે અને દર બીજે તો અમારા ભાઈ બીજ નથી હોય, મારા કુકા દાદાના દીકરા છે. અને આ વિડીયોમાં પણ આજે યુટ્યુબમાં છે આપણે શેખ પરિવાર, હું પણ એક શેખ પરિવાર છું ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ અમારા ભાઈને, પીર દાદા જાજુ આપે અને આવું નવું કામ સેવાનું કરતા રહે. પ્રસાદીનું ચાલુ થઈ ગયું છે અને હજારો માણસો પ્રસાદી લેશે અમારા શેખવા પીર દાદાના સાનિધ્યમાં. તો ચાલો મિત્રો, આપણે આજે આ લાઈવ ઢોકળી છે. તો દાદા એ અમારે આ શેખ પરિવારના સુરેન્દ્રનગરના દાદા છે અને જો અહીંયા લાઈવ ઢોકળી બનાવે છે. તો અમારા શેખ પરિવારના અમારા દાદા છે, સાઠ સિત્તેર વર્ષના છે, એમને પણ આજે ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ બીજને દી અમારે જો આ દાદા આજે સાવ સેવામાં છે એમનું. તો આજે જે કાંઈ પ્રસાદી આપણે લાઈવ ઢોકળીની, દાદા સુરેન્દ્રનગર છે ગણપતભાઈ, એમના દીકરા છે ઈશ્વરભાઈ. મિત્રો અમારા શેખ પરિવાર છે, અમારા ભાઈઓ છે, અમારા બધા બહેનો સવાર સવારમાં મહેનત કરી રહ્યા છે અને જેટલા જેટલા આપણે કાંઈ ભાઈઓ તથા બહેનો હોય પ્રસાદી લેશે. આજે લાઈવ ઢોકળી એમના તરફથી છે સેવામાં. ખૂબ ખૂબ ધન્યવાદ અમારા મહાદેવ સેવા ગ્રુપ તરફથી કલોરાણા અને અમારા ભાઈઓ છે શેખ પરિવાર. તો મિત્રો એમને પણ અમે સપોર્ટ કર્યો છે અને એમને પણ કાંઈ પણ તમારે જો ઢોકળી બનાવો તો સુરેન્દ્રનગર રહેશે અને આપણો કોન્ટેક્ટ કરશે, આપણે એનો કોન્ટેક્ટ કરી દઈશું. મારે પીરદાદાના મંદિરમાં ચાર પાંચ મંદિરો હતા છે અમારી જગ્યામાં અને આપણે પક્ષી ઘર સરસ મજાનું છે મિત્રો. તો એવું ને એવું એક બીજો અમારા ધનજીભાઈ ઝીંઝુડાથી છે, એમનું ગ્રુપ છે અને અમારા શેખ પરિવાર ભાઈઓ બધાય જેદુની બીજ ચાલુ કરીને તેદુનું સાઈઝનું આપણે જો આ બધા કેન લઈને અમારા બધા ભાઈઓ છે, રિક્ષા અને ઈટી લેટી બધું લઈને આવી જાય છે. દર બીજે જેદુની બીજ ચાલુ કરીને તેદુની આ સાઈઝની સેવા કરી રહ્યા છે મિત્રો. જો ખૂબ ખૂબ ધન્યવાદ કે આવું નવું સેવાનું કામ અમારા ધનજીભાઈ કરતા રહ્યા. તો અત્યારે જો આપણે બીજ નથી આપણે ધનજીભાઈ ઝીંઝુડા અમારે સમસ્ત શેખ પરિવાર ઝીંઝુડા, બધા મિત્રો અને બધા એમના ભાઈઓ છે.
સમસ્ત શેખ પરિવાર
દર બીજે અમારે જો સાઈઝ, ઠંડી સાઈઝ, ગમે એવો તડકો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, દર બીજા અહીં સાઈઝ લઈને આવે છે. મારા શેખ પરિવારના ભાઈ છે, ખૂબ ખૂબ ધન્યવાદ. એમને પણ એક સેવાનું કામ બહુ સારું કરી રહ્યા છે ધનજીભાઈ.
અને આ અમારા શેખ પરિવાર કલોણા તેને પણ સેવા કાર્ય કરે છે, તેને પણ સપોર્ટ કરવા વિનંતી બધા શેખ પરિવારના ભાઈઓ તથા પીર સમસ્ત બસો ને પાંચ ગામના શેખ પરિવાર ભાઈઓ દર બીજે શેખવાપીર દાદા લીમલી એ મંદિરે આવી દર બીજે સેવાકીય પ્રવૃત્તિ કરે છે. અમારા ઝીંઝુડા પરિવારના શેખ ભાઈઓ તરફથી દર બીજે સાસનું તેમજ અમારા કલોરાણા વાળા શેખ રમેશભાઈ સેવાકીય પ્રવૃત્તિ પક્ષીઓના ચણનું બધું વૃક્ષો વાવવાનું કરે છે, એને પણ સપોર્ટ કરવા વિનંતી. દર બીજે પાણી પાવા માટે રમેશભાઈનો મહાન ફાળો છે, તેને પણ ધન્યવાદ. જય શેખવાપીર.
અત્યારે અમારે શેખ પરિવાર બધા ભાઈઓ બસો ને બે ગામના ધર્મશાળા બનાવી છે. કોઈ પણ ક્યાંય બહારના આપણે ભાઈઓ આવે રાત રોક. અત્યારે જો આ બધા ભાઈઓ આજે બીજ છે તો સેવાનું કામ કરી રહ્યા છે. હું પણ એક અહીંયા આવ્યો છું બીજને દેવ, તો મારે પણ એક સેવાનું કામ કરવું પડે મિત્રો. તો મારે પણ ચાર પાંચ બેલા લઈને, કારણ કે અમારા બધા ભાઈઓ ક્યાંય ક્યાંય થયા છે, શેખ પરિવાર એ પણ એક સેવાનું કામ કરી રહ્યા છે.
રમેશભાઈ, આપ શેખવા પીરનું આ કાર્યક્રમ, આ કામ અને શેખ પરિવારને આખી ગુજરાતમાં આપ આ ગુંતું કરવા નામ અમારા દાદાનું, અમારા દાદા એ તમારા દાદા, તમે એક પરિવારના વ્યક્તિ છો. રમેશભાઈ, આ ધર્મશાળા સામે દાદાનું મંદિર, બરોબર? અહીંયા વર્ષોથી પરંપરાથી શેખ પરિવાર બસો ને પાંચ ગામનો એક પરિવાર આવે છે. બસો ને પાંચ ગામના પરિવારના આ દાદાએ અહીંયા જીવતા સમાધિ લીધેલી છે. રામદેવ પીર થયા એટલા વર્ષો થયા, છસો વર્ષની આજુબાજુ આ દાદાએ અહીંયા સમાધિ લીધેલી છે. અને આપ આપ આજે નામ ઉજાગર કરવા જઈ રહ્યા છો. જો અહીંયા તો ગામો ગામથી પરિવાર તથા શેખ પરિવાર, પરિવાર સિવાયના હોત માણસો ઘણા દર્શન આવે છે. અહીંયા આખું ગામ લીમલી, આખું ગામ શેખવા પીરને દર વર્ષે મણીદો કરે છે. દર વર્ષે આખું ગામ એક દિવસ, આખું ગામ એક દિવસ અગતો રાખે ગામમાં, એક ગામડાની પ્રથામાં કે રજા રાખે.
ખૂબ ખૂબ આભાર. આ ગામ, આ પરિવાર, આ ભાઈઓ, આ બધાય આ દાદાના ધર્મશાળાની અંદર અત્યારે એક કલાકમાં પાંચસો થી પાંચ હજાર બેલા ફેરવી નાખ્યા પરિવાર. આ આ એક પરિવાર એટલું સંગઠિત ગુજરાતની અંદર, કોળી સમાજની અંદર એક આ એક પરિવાર એક હાંકળે અને એક એક મંચ ઉપર બેહતું પરિવાર છે. એટલે રમેશભાઈ, આપે આ કામ લીધું એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આ દાદાનું નામ હંમેશા ઉજાગર કરતા રહેજો. દાદા તમારી ચેનલને આ પરિવાર, પરિવાર સિવાયના શેખવા પીરની ચેનલ ક્યાંય પણ કોઈ પણ ગુજરાતની અંદર ક્યાંય યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરવાની ખાસ મારી વિનંતી છે. અને દાદાનો કાર્યક્રમ અને દાદાનું નામ ગુજરાતની અંદર ગુંજતું રાખવા મારી વિનંતી છે.
તો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, અમારા શેખ પરિવારને, અમારા મોભી છે અને અમારા દાદા પણ છે, ધીરુભાઈ અમારા પ્રમુખ છે શેખ પરિવારના, અને હું પણ એક નાનો માણસ છું. અમારે કલોરાણામાં હું એક જ ખોલું છું અને આપણું ચેનલનું નામ છે Ramesh Shekh official. આપણે મિત્રો શિવારી માનન પીર દાદાની દયાથી આપણે પક્ષીઓની સેવાનો એક વિડીયો વ્લોગ રાખ્યો છે અને ઘણા બધા સપોર્ટ આપે છે. બસો ને પાંચ ગામના મારા અમારા શેખ ભાઈઓ આ લીમલી આવ્યા છે, એ પણ મને સપોર્ટ આપે છે. અને ખૂબ ખૂબ ધન્યવાદ કે પેલા પ્રથમ દિન તો આ બધા ભેગું જાગૃત કરનાર અમારા દાદા શેખવા પીર દાદા, દર બીજે અમારે હજારો માણસો પ્રસાદી લેશે મિત્રો. તો ખૂબ ખૂબ ધન્યવાદ અમારા શેખ પરિવારને. અને તમે પણ એક કોમેન્ટમાં લખી દીજો કે અમારા શેખવા પીરનું ધામ લીમલી અને અમે બધા અહીંયા સેવા કરવા આવી છીએ. હું પણ અહીંયા બેલાનું કામ હતું એટલે મને એમ થયું કે હું બધી સેવા કરું છું, તો અહીંયા તો અમારા દાદા છે શેખવા પીર દાદા, જીવતી સમાધિ લીધી છે જીવતા, તો અહીંયા પણ મારે સેવા કરવી પડે. મેં પણ પાંચ બેલા નાખ્યા છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમારી ચેનલ આગળ વધે, અમારા મોટા અમારા માવતર છે એ પણ પ્રાર્થના કરે છે દાદાને, તો આમ આની માટે એક કોમેન્ટ પણ લખી દેજો, જય શેખવા પીર દાદા.
જય શેખવા પીર દાદા.
મિત્રો એવું ને પણ અમારા શેખવા પીર દાદાએ પરસો બતાવ્યો છે. અમારા જિલ્લા અમરેલીના શુભમભાઈ છે, આ બાંધકામનું કામ એમને કર્યું છે, એક વર્ષથી કામ ચાલુ કર્યું. તો અમે ધીરુભાઈને કહીશું કે આપણે કઈ રીતે દાદાએ પરસો બતાવ્યો.
જો રમેશભાઈ, કોન્ટ્રાક્ટર અમરેલી જિલ્લાના છે, શુભમભાઈ એમનું નામ છે. હવે ટેમ્પલેસ એટલે ધર્મશાળા, આજે આ લોકોએ યાત્રાધામમાંથી સરકાર શ્રીએ ત્રીસ ટકા લોકફાળો અને સિત્તેર ટકા સરકારની ભાગીદારીમાં આ ટેમ્પલેસ ઊભું કર્યું છે.
હા,
તો સરકારી કોન્ટ્રાક્ટરમાં કોન્ટ્રાક્ટરમાં શુભમભાઈ કરીને અમરેલી જિલ્લાના આવ્યા. શુભમભાઈ જ્યારે કામકાજ કરવા આવ્યા ને ત્યારે અમે કીધું, શુભમભાઈ ધર્મશાળાનું કામ છે, બહુ સારું અને વ્યવસ્થિત કરજો. ત્યારે એમને એવું કીધું કે ધીરુભાઈ, મેં કહ્યું જો અમારા દાદાએ અહીંયા જીવતા સમાધિ લીધી લેશે, આ એનું ટેમ્પલસ એની ધર્મશાળા છે, તમે એટલું બધું કામ વ્યવસ્થિત માથે વિશ્વાસ રાખીને કરજો, તમને અમારા દાદા, તમે ભલે કોન્ટ્રાક્ટરના કામ કર્યા પણ અમારા દાદા તમને ક્યારેય પણ ઉની આંસને આવવા દે આથી તમને વિશેષ કામ મળશે. પછી મને શુભમભાઈએ થોડું એટલું પૂછ્યું, મેં કીધું શુભમભાઈ તમે અમરેલીથી આવતા કેમ નથી? કે ધીરુભાઈ મારા ઘરે મારા ઘરનાને ટૂંક સમયમાં ડિલિવરી એટલે કે બાળકનો જન્મ થાય એવું છે, એટલે હું આવી શકતો નથી. મેં કહ્યું શુભમભાઈ, અમારા શેખવા પીર દાદા તમારા ઘરે દીકરો આપશે, તમે કોન્ટ્રાક્ટર છો, ગુજરાત આખાના કોન્ટ્રાક્ટર છો, પણ અમારા શેખવા પીર દાદા તમારા ઘરે દીકરો આપશે એની માથે વિશ્વાસ રાખજો. અને અમારી ધર્મશાળા એટલું બધું એને સાહેબ સારું કામ કર્યું કે અત્યારે આ ધર્મશાળા બસો ને પાંચ ગામના પરિવાર આવ્યા, પણ કોઈ એમ નથી કીધું કે આ કામ આટલું મોડું છે. આવો કોન્ટ્રાક્ટર ગુજરાતની અંદર આવા સારા માણસો પણ પડ્યા છે, સરકારશ્રીમાં આવા સારા માણસો છે, કોન્ટ્રાક્ટરો આવા સારા માણસો છે. એટલે પહેલા તો હું શુભમભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા નવા ધર્મના સારા કાર્યક્રમ અને સારા કામ કરતા રહેજો. અને દાદાની અંદર એને પોતાને, આ પરિવારના દાદા છે, એને હોત એટલો બધો વિશ્વાસ હતો કે આ કામ મારે બહુ સારું. અને મને પૂછ્યું કે ધીરુભાઈ કામ, મેં કીધું બહુ તમે સારું કર્યું છે. બોલો રમેશભાઈ બીજું?
તો મિત્રો, શુભમભાઈના મારા જિલ્લો અમરેલી છે, મારું ગામ કલોરાણા, તાલુકો બાબરા. અમારા શેખવા પીર દાદાએ એમનું કામ કર્યું, તો હું પણ મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા તરફથી દસ સકલીના માળા, પાણીના કુંડા અને સૈનની ડીશું હું પણ ગમે ના એમને એમ થાય કે અમારે મહાદેવનું મંદિર છે કે શુભમભાઈ એમ કે કે સારી જગ્યાએ તમે આ કામ સેવાનું કરો, હું પણ એમની માટે તૈયાર છું. ખૂબ ખૂબ ધન્યવાદ અમારા શુભમભાઈને, અમારા શેખવા પીર જાજુ આપે અને ખૂબ ખૂબ ધન્યવાદ. એના દીકરાને પણ અહીંયા દર્શન કરવા.
શેખવા પીર સો વર્ષના કરે
હા બસ, જય માતાજી, હર હર મહાદેવ.
આવા નવા સારા કામ શુભમભાઈ તમને દાદા કોન્ટ્રાક્ટના સારા કામે આપશે અને આવા ધર્મના સારા કામ કરતા રહેજો હર હંમેશા. ખૂબ ખૂબ આભાર. જય શેખવા પીર.
દાદાના દર્શને આવી ગયા છે અને આપણે ધર્મશાળામાં એક માજી છે અમારે રાજુમાં છે, એમને પણ એક પરસો બતાવ્યો કે મને કે અહીં હાલો તો ભાઈ મેં વિડીયો બનાવતા, તો મારી તમને શું અહીંયા અમારા દાદાએ
લીમલી
અમારી સેવા કરે છે બાપા. અમે ગાય ભેંસ લાખની હોય, બે લાખની હોય, સાંજે માની પડી હોય ને સવારે લાગતા હોય લાખ રૂપિયા જાય, પણ ડાક્ટર ન તેડો. બાપાને કહે હે શેખવા પીર બાપા, હવે છે દૂધ હું તમારા પારે આવી અને ધારાવળી દઈ દઈ, સવાર ઉઠી તો અમારી ગાય ભેંસ ખડ પૂરો ખાતી હોય ને લટકારા કરતી હોય બાપા. આટલું મારા બાપામાં સત છે શેખવા બાપાનું.
એટલે એટલે મારે શેખવા પીરે આ અત્યારે તમારું આખું ગામ શેખવા પીરને માને?
માને નહીં, અમે મા બાપ જેટલે માનવી છે આખું ગામ દરબાર શેખવા પીર બાપાને
શેખવા પીરને.
તો મારી અમે અહીંયા બસો ને પાંચ ગામ બધા અમે દર બીજ આવી છીએ અને અમે ઉત્સવ પણ અમે સારો કર્યો છે.
દરબાર.
તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. ગામમાં
અમે શેખવા બાપાને માનીને એવું જગતને નથી માનતો, એટલું બાપા અમારું કામ કરે છે. અમે બારે મહિને હવાશેરના પહેલા શેખવા બાપના નિવજ કરવી, હવાશેર લાડવાના, અને પછી સકત માને કરવી. એટલે બાપા રાતે દી અમારું કામ કરે, અમારા બાળ બસાની નજર રાખે. પરિવાર ન હોય ને પરિવારે પણ બાપે ઘણાને આશીર્વાદ દીધો છે, દીકરા દીકરીઓ નહોતા એ જઈને રોતા હતા, એમને ઘરે અત્યારે બાળ રાજા ફરે છે. આ તમને કહી દઉં બાપા.
આ ગામમાં લીમલીમાં
લીમલીની માલિપા હું તમને બતાવું, હું હુયાણી છું, પણ મેં તો ત્રણ ત્રણ દી ખાટલાની પાંગો તોડી અને જન્મ કરાયા છે બાપા. બાપા નામ લઈ ગયા શેખવાપીર બાપા, તો અહીંયા બાળકનો જન્મ પેટ બાજ પડ્યો હોય.
વાહ ભાઈ વાહ. અને મારે તમે આજ ગામના લીમલી ગામ?
લ્યો આટલું છે ભાઈ. આજ ગામ મારું ગામ આ, અને મારું પીર રાણીપાટ દાદાભાઈ ભરવાડ હતા. આખા પંચાલ ગાડીમાં આખીનો ધંધો કરતા જી મારો બાપ સોહલાની દીકરી હું રાણીપાટ, આખી રાણીપાટ ભાઈ, રાણીપાટ
બરોબર બરોબર. તમારું પિયર રાણીપાટ, ચોટીલા તાલુકાનું, અને લીમલી તમારું ગામ.
ચોટીલા તાલુકા ગામ, આ ભરવાડ સમાજ.
બરોબર. અને ભરવાડ સમાજ, તમારે કઈ અટકમાંથી આવો છો?
મારું પીર સોહલા ને આ ભુવામાં અટક ભુવા
બરોબર છે. તો અહીંના માલધારી સમાજ, ક્ષત્રિય સમાજ, કોળી સમાજ, દલવાડી સમાજ કે પટેલ સમાજ, આખું ગામ દાદાને એટલું માને એવું.
માને છે.
બરોબર બરોબર છે.
દીકરા દીકરીઓ આજે એટલે થઈ ગયું ને પૂરું.
તમારા હસ્તે કેટલું ગામમાં દીકરા દીકરીનો જન્મ?
હા,
તમે શેખવાપીર નું નામ પેલું લ્યો.
મારા પેલું એ છે પીર બાપા અસતી છે અને આને પરિવાર છે તારો, અને આને છૂટકો કરજે બાપા. ખાટલે બેવું એટલે એ નામ લઉં બાપા.
ગૌઢા માવતર છે અને મને પણ દાદાના આશીર્વાદ આપ્યા છે કે તમે ચેનલમાં આગળ વધો. શેખવાપીર દાદાનું નામ લઈને પેલા એ અત્યારે તો દવાખાને જવું પડે ને આ માડી એવા એક કામ સેવાના કરે છે મિત્રો કે અમે અમારી જિંદગીમાં પણ અમને આ પહેલી વખત અમારે આ માડી મળ્યા છે
જવું પડે છે.
માવતર સમુખા મારે મારે તમારી ઉંમર કેટલી?
લીમલી.
મારી ઉંમર સિત્તેર વર્ષની ભાઈ.
સિત્તેર વર્ષની ઉંમર.
હા, મારું નામ રાજુબેન, મારા ઘરના માણસનું નામ રાજુબેન જયસિંહભાઈ, મારા દીકરાનું નામ હરિભાઈ.
તમારું આખું નામ શું? જયસિંહભાઈ. બરોબર બરોબર બરોબર
હરિભાઈ ગાડીવાળા કયો એટલે દુનિયા ઓળખે ભાઈ.
બરોબર.
અને આબુ હોય તો હાલો મારા ઘરે ડેલે ચા પાણી પીવા.
ના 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 મારે
તો માજી હું એક પક્ષીઓ માટે સેવા કરું છું, સકલાને સૈન નાખું છું, પછી પાણીના કુંડા ભરું છું અને સકલાને આપણે લાકડાના માળા આપણે બાંધી દેવી, ક્યાંય પૂઠાના માળા સકલાના બસા હેઠા પડી જતા હોય એવી હું મારી સેવા કરું છું.
હા, બસ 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 બસ.
ખૂબ ખૂબ ધન્યવાદ અને તમારા આશીર્વાદ પણ મને મળી ગયા છે દાદાના સાનિધ્યમાં. તમે પણ અમને મળી ગયા અને મારા બધા ભાઈઓને પણ વાત જાણવા મળે કે અહીંયા અમે અત્યારે અહીંયા વિડીયો ઉતારતા ને તમે અહીંયા સાંભળતા, તો અમને પણ એક વર્ષોથી આવું સપનું અમે જોઈ રહ્યા હતા કે અમારા દાદા અમારું જ કામ કરે એવું નહીં,
બાપાના બાપાના આશીર્વાદ મારી બાપા. હા, હું સાંભળતી છું ભાઈ. ના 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 ના,
તમારા આખા ગામનું કામ.
આખી દુનિયાનું કામ કરે.
આખા ગામનું કામ છે ને. આપણે તો હિન્દુ મનથી હિન્દુ ભૂષણમાં જેવા આવે.
હા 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 બરોબર.
આ તમને કહી દઉં બાપા, એટલું બાપા કામ કરે છે બાપા.
તો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.
ખૂબ ખૂબ ધન્યવાદ બાપા.
અમારે આ માડી માટે પણ વિડીયો એક લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને વિડીયો ગમે તો જય શેખવાપીર દાદા લખી દેજો.
લખી દીધો બાપા. બાપા બહુ કામ કર્યું છે.
જય શેખવાપીર દાદા.
આ શેખવા.
આજે બીચ છે, ભાઈ બીજ છે અને અમે દર્શન આવ્યો છું. મારું નામ છે રમેશભાઈ શેખ. આપણે યુટ્યુબમાં પણ ચેનલ છે, તો તમારે દાદાના અનેક પરસા જોવે તો આપણે વિડીયોમાં બન્યા રહ્યો અને વિડીયો પણ આગળ જોતા રહ્યો.
દર બીજે સેવા કરતા હતા અને આ લીમડા નીચે જ આપણે પાણી પાતા હતા. તો શેખવા પીર દાદાના આશીર્વાદ મળ્યા છે ને આપણી આ યુટ્યુબમાં ચેનલ પણ ઘણી બધી સારી આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ ભાઈ પણ અમારે ઉમરાણાના છે અને બહુ સારી એવી સેવા કરે છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ. તમારે જે કાંઈ માનતા હોય અને મણીદો કરવાનો હોય તો અહીંયા માનતા પૂગી જાય અને જુવાર થઈ જાય. તો અમારા ભાણાભાઈ છે સંજયભાઈ સુખપરથી આવ્યા છે, એમને પણ માનતા હતી. તો ચાલો આપણે જુવાર ને એવું બધું અમારા પીર દાદા શેખવા પીર દાદાનું મંદિર છે, આજે બીજની માનતા હતી તો એમને પણ માનતા પૂજી ગઈ. તમારે કોઈને કઈ માનતા હોય તો આપણે અહીંયા મણીદાના પૈસા દઈ દેવાના અને આપણે ભાઈ મણીદો બનાવી દે અને આપણે જુવાર કરી દેવાનો. જય શેખવા પીર દાદા. તો મિત્રો અમારા બે ભાઈ છે, એક ભીમરાજના છે, કુંભારાના છે. દર બીજે અહીંયા જો જે કાંઈ આપણે ફાળો આવે અને મણીદાના માનતાના પૈસા આવે અહીંયા સ્વીકારી લેશે. અને જે કોઈને માનતા હોય તો અહીંયા પણ આપણે મણીદો હોય અધમણનો તો અગિયારસો રૂપિયા લેશે અને મણનો મણીદો હોય તો બાવીસો રૂપિયા લેશે. કોઈ પણ માનતા કરી હોય તો અહીંયા આપણે ફોન નંબર છે. મિત્રો ઘણા બધા તો સેવા કર્યા છીએ આપણને તમને બતાવ્યું. એક આ રાજુભાઈ ખેરડી છે, બીજને દિવસે અને કાંઈ પણ સમય હોય તો જે કાંઈ મિત્રો હજારો માણસો આવે ને એમને સાફ પાઈ રહ્યા છે. જય શેખવા પીર દાદા રાજુભાઈ. આ બધા અમારા ભાઈઓ જો અહીંયા ખૂબ ખૂબ ધન્યવાદ કે બીજને દિવસે પણ સેવા કરી રહ્યા છે. તો એવા ને એવા અમારે એક નાનુભાઈ બોટાદ, કાંઈ પણ અમારે મણિદાની માનતા હોય તો આ જો નાનુભાઈ આપણે અહીંયા મણિદાનું કહી દેવાનું કે આટલી મણિદાની માનતા છે. સતત આપણે ચાલુ થાય ને પ્રસાદીનું ત્યાંથી આ બે છે નાનુભાઈ અને પ્રસાદી આપણે પીરદાદાની જો મણિદો છે અમારે શેખવા પીરદાદાનો કે કાંઈ પણ આ પ્રસાદ વધે ભાઈઓ બહેનો નાના બાળકો અને ઝબલા ભરી ભરી ઘરે પણ. અત્યારે અમારે અહીંયા બાપુ છે પૂંજારી, એમને પણ આશીર્વાદ લઉં છું. અમારે આ સ્થાનક છે શેખવા પીર દાદાનો, આપણે આ ફોટો રહી આમયા પણ થાય છે. દર આપણે તિથિ આવે ને દોરા કરી દેશે મિત્રો. ગમે એ નાનું છોકરું હોય, બી જતું હોય, કાંઈ પણ અમારા શેખ પરિવારમાં અમારા શેખવા પીર દાદાનું એક આખા ગુજરાતમાં શેખ પરિવારને અમારે કે કોઈ પણ છોકરું બી જતું હોય કે કાંઈ પણ અમારે બેનું દીકરીઓને થાય, અમારામાં એ કાંઈ વળગણ બળગણ એવું કઈ થતું નથી. અમારા પીર દાદાની દયા છે, અમારા બાપુ અહીંયા દોરો કરે છે અને કાંઈ પણ પૈસા લેતા નથી, દસ વીસ રૂપિયા શ્રીફળ દે છે. ખૂબ ખૂબ ધન્યવાદ અમારા શેખ પરિવારને. અમારા બધા બહેનો પણ જો અહીંયા બહાર ગામથી આવે છે દર બીજે, એમને પણ દોરા કરી દે છે. તો જય શેખવા પીર દાદા. મારે એક નાસ્તાની દુકાન છે, મહાદેવ નાસ્તા હાઉસ, અને અષાઢી બીજનું મુહૂર્ત હતું અને જે કાંઈ પેલા દિવસે વેપાર થયો મિત્ર, તો અમારા દાદાના સાનિધ્યમાં વાપરવાનો હતો અને અમારા વિવેકભાઈ પણ મારી સાથે આવી ગયા છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ અને શેખવા પીર દાદા જાજુ આપે અને અમારા કાના બાપુ પૂજારી છે. તો જય શેખવા પીર દાદા.
આજે ઘણો બધો વિડીયો આપણે મોટો બની ગયો છે અને હવે આવતી બીજનો વિડીયો બનાવશે. અહીંયા સ્વામિનારાયણનું મંદિર છે, સરસ મજાનું આપણે તળાવ છે અને નિશાળ પણ બાજુમાં છે. તો કાલે ફરી મળીશું આપણે વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.